ગુજરાત રાજ્યમાં પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી આરટીઓની કામગીરી સંપૂર્ણપણે ઠપ્પ થઈ ગઈ છે. રાજ્યભરના તમામ આરટીઓ ઇન્સ્પેક્ટરો અચોક્કસ મુદતની હડતાળ પર ઉતરી જતા કચેરીઓમાં કામકાજ બંધ થઈ ગયું છે. સિસ્ટમમાં લોગ ઇન ન કરાતા વાહન ચાલકો અને વાહન માલિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કર્મચારીઓ દ્વારા તેમની પડતર માંગણીઓનો ઉકેલ ન આવતા નારાજગી વ્યક્ત કરવામાં આવી રહી છે અને હાથમાં બેનરો સાથે આરટીઓ કર્મીઓએ વિરોધ પ્રદર્શન નોંધાવ્યું છે. તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે યોજાનારી આગામી એક દિવસીય ક્રિકેટ મેચને ધ્યાનમાં રાખીને જીએમઆરસી એ મેચના દિવસે અમદાવાદમાં મેટ્રો ટ્રેન સેવાઓને મધ્યરાત્રિના બાર વાગ્યા સુધી લંબાવવાનો નિર્ણય કર્યો છે. સુરત પોલીસે આપઘાત કરવા જઈ રહેલા યુવકનો જીવ બચાવ્યાની ઘટના સામે આવી છે. શહેરના વરિયાવ બ્રિજ પર યુવક આપઘાત કરવા પહોંચ્યો હતો. દરમિયાન કંટ્રોલ રૂમમાંથી માહિતી મળતા સિંગણપોર પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. પોલીસે બનાવ સ્થળે પહોંચી યુવકને આપઘાત કરતા અટકાવ્યો હતો. પોલીસ દ્વારા યુવકનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું. આર્થિક તંગીથી કંટાળી યુવક આપઘાત કરવા પહોંચ્યો હોવાનું સામે આવ્યું હતું. સિંગણપોર પોલીસે યુવકને સમજાવીને તેને હેમખેમ પરિવારને સોંપ્યો હતો. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર મોડી રાત્રે નવમી ફેબ્રુઆરી કાર અને આઈસર ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં કારમાં સવાર પતિ પત્નીના ઘટના સ્થળે જ મૃત્યુ નિપજ્યા હતા, જ્યારે બે બાળકો ઈજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. મૃતક દંપતી અમદાવાદના શાહીબાગ વિસ્તારનું રહેવાસી હોવાનું સામે આવ્યું છે. અકસ્માત અંગે જાણ થતાં પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.